ભાવનગર શહેરના ચિત્રા ઓમ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ એસબીઆઈ બેન્કની બહારથી ત્રણ અજન્ય શખ્સો એક્ટિવા તેમજ બાઇક લઈને લૂંટ ચલાવી હતી પિંચોતેર લાખ રૂપિયાની જે દરમિયાન એલસીબી તેમજ પેરોલ ફોલ્ડી સ્કીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યારે ગણતરીને કલોકોમાં ત્રણ આરોપીને ઝડપી લઈ ધોરોષની કરવી હાથ ધરવામાં આવી હતી ભાવનગર શહેરના ચિત્રા ઓમ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ એસબીઆઈ બેંકની બહારથી ગુલાબ અબ્બાસભાઈ યાકુબ અલી રાજાણી તથા મોહમ્મદ અલી બલી લાખાણી રહે બંને કુંબરવાડા ભાવનગરના ચિત્રા ખાતે આવેલ એસબીઆઈ બેંકમાંથી રોકડ રૂપિયા પંચોતેર લાખ ઉપાડીને તેઓ મોટરસાયકલ લઈને જીઆઈડીસી તરફ રેસીડેન્શિયલ એરિયામાં જતા હતા ત્યારે બ્લુ કલરની એક્સેસ સ્કૂટર ઉપર બુકાની બાંધીને આવેલા માણસ તથા બ્લુ પટ્ટાવાળી સ્પ્લેન્ડર મોટર સાયકલ ઉપર આવેલ બે માણસોમાંથી એક એકી સમયે છરી કાઢી મારી નાખવાની ધમકી આપી હતી અને રૂપિયા આપી દેવાનું કહી ગુલાબ અબ્બાસ રાજાણીને ઠપાટ મારી ગુલાબ અબ્બાસ તથા મોહમ્મદ અલીના સ્કૂટરમાં આગળના ભાગે રહેલ કેસરી કલરનો બાગબાન લખેલ ઠેલો આપતા તેઓ ત્રણે જણા પિંચોતેર લાખ ભરેલો ઠેલો લૂંટીને જતા રહ્યા હતા આ બનાવ અંગે એસબી તેમજ પેરોફ્લો સ્કોડના માણસો અલગ અલગ ટીમો બનાવી લૂંટના બનાવવાળા રૂટમાં આવતા સીસીટીવી કેમેરા તથા હુમન સોસથી માહિતી મેળવી હતી તે દરમિયાન રાત્રિ દરમિયાન જાગીને ત્રણેય ઈસમો હિતેશ્વરભી હિટલો વિજયભાઈ ચૌહાણ રે મસ્તરમ બાપાના મંદિર પાસે ચિત્રા રાકેશભાઈ ભૂપતભાઈ બારિયા રે ચિત્તરભાઈ વેગડના મકાનમાં પીટીસી તાલીમ ભવનની બાજુમાં સિચ્ચર અને અલ્પેશ ઉર્ફે બોદી ખોડાભાઈ મકવાણા રે નિર્દોષાનંદ સોસાયટી પીટીસી તાલીમ ભવનની પાછળ સિચ્ચરવાળાને રોકડ રૂપિયા ચુમ્મોતેર લાખ સત્તાણું હજારના મુદ્દામાં સાથે ત્રણસો મને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જેઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટર ઉપર ત્રણ બુકાની ધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી એલસીબી પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે એલસીબી ના પીઆઈ એ આર વાળા પેરોલ ફરોરના પીઆઈ શ્રી જેબલિયા એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળા પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલીઓ બોલી તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે જેમના નામ હિતેન ઉર્ફે હિતલો અલ્પેશ અને રાકેશ ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે ત્રણ આરોપીઓની મોડસ ઓપરેટન્સી જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરનો આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રીકવર કરવામાં આવેલો છે જેમાં ચોતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો છે આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે આગળની તપાસ આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તળસ્પર્શી તપાસ ચાલુ રહી છે શરૂઆતમાં ફરિયાદીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે પોતે બેંકમાંથી નીકળી અલગ અલગ બે રૂટ તરફ જઈ રહ્યો છે એવી વાત કરવામાં આવતી હતી જેથી પ્રાથમિક દ્રષ્ટિએ શરૂઆતમાં પોલીસને એવું લાગતું કે આરોપી બે અલગ અલગ રૂટ બતાવે છે અને એ વાતની શરૂઆતના તબક્કે વિસંગતતા હતી આરોપી લૂંટના રૂપિયા લઈ અને કઈ જગ્યાએ સંતાડવામાં આવેલા હતા ત્યારબાદ સંતાડવા માટે થઈ કોઈની મદદ લીધેલી છે કે કેમ અને આટલા બધા રૂપિયા ક્યાં મૂકી અને આગળનો શું પ્લાન હતો એ સંપૂર્ણ તપાસ

સ્થાનિક પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલા છે સામાન્ય સંજોગોમાં જ્યારે પણ કોઈ ગુનો આચરી અને આરોપી ભાગી જાય ત્યારે હવે એ લોકો મોબાઈલ બંધ કરી દેતા હોય છે શરૂઆતના તબક્કે સીસીટીવી ફૂટેજ જોઈ એમનો રૂટ નક્કી કરવામાં આવેલો હતો કે કયા રૂટથી જઈ રહ્યા છે ત્યાં ઘણા બધા સીસીટીવી જોવામાં એક ચોક્કસ રૂટ ઉપરની માહિતી પણ મળતી હતી ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીઓની જ્યાં પણ બેઠક હોય એમના સગા સંબંધી એમનું મિત્ર વર્તુળ એ લોકોની પૂછપરછ કરતાં આ લોકો ક્યાં ભાગી જવાની શક્યતાઓ છે એ તમામ ઠેકાણા ચેક કરી આખી રાત મહેનત કરી અને આરોપી પકડી પાડવામાં આવેલા છે પ્રાથમિક તબક્કે ફરિયાદીના સંપર્કમાં હોય એવી શક્યતાઓ બહુ ઓછી છે ફરિયાદી બેંકમાં રૂપિયા લેવા ગયો છે અથવા રેગ્યુલર બેંકનું એને કામ પડતું હોય છે એવી જાણીતો માણસ એવી બાકીની ચોક્કસ ફરિયાદીના પોતાના નામથી જ બેંકમાં એકાઉન્ટ ખુલેલું છે અને એ કરન્ટ એકાઉન્ટમાંથી ફરિયાદીએ કાલે સાંજે પંચોતેર લાખ રૂપિયા ઉપાડેલા હતા પ્રાથમિક તબક્કે આ પ્રકારની કોઈ હજી સુધી માહિતી નથી હજી આરોપીને અટક કર્યાને થોડાક જ કલાકો થયા છે એટલે બાકીના એમના રિમાન્ડ મેળવી અને બાકીની પૂછપરછ કરી બેંકના અધિકારીઓનો પણ આમાં માર્ગદર્શન મેળવી એ દિશામાં પણ ચોક્કસપણે પ્રયત્ન કરવામાં આવશે ઉદ્યોગોમાં લૂંટ કરવા માટે થઈ સામેવાળી વ્યક્તિને કોઈપણ રીતે ભયભીત કરવામાં આવતા હોય છે એમાં ભયભીત કરવા માટે થઈ સૌથી સરળ રસ્તો સામેવાળાને કોઈ પણ તીક્ષ્ણ હથિયાર બતાવવાનો છે એ રીતે એ લોકોએ પોતાની પાસે રહેલી બે છરી બતાવી અને ભોગ બનનાર પાસેથી તમામ રૂપિયા લઈ અને નાસી ગયેલા હતા હકીકત હજી સુધી પોલીસના ધ્યાનમાં નથી આવેલી આજે પચાસ હજાર રૂપિયા આરોપી પાસેથી મળ્યા નથી એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે કલાકો દરમિયાન એમણે કોઈકને આપી દીધા અથવા તે કોઈ જગ્યાએ વાપરી દા છે એની મહેનત ચાલુ રહી છે દિવસ માટે રિમાન્ડની માગણી કોર્ટ સમક્ષ કરવામાં આવશે છે પણ એ આરોપીની ડિટેલમાં પૂછપરછ કર્યા બાદ જાણી શકાશે